નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજનો જે મુદ્દો ખૂબ જ સંવેદનશીલ મુદ્દો છે, એટલા માટે કારણ કે અવારનવાર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, પર્યાવરણની ચર્ચા કરતા હોઈએ છીએ, સમગ્ર વિશ્વની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, પરંતુ આજે વાત કરીશું આપણે અમદાવાદની ખાસ, કારણ કે એક જે જાહેર હિતની અરજી જે દાખલ કરવામાં આવી છે, એક પીઆઈએલ દાખલ કરવામાં આવી છે. પાંજરાપોળ ખાતે જે એક બ્રિજ બની રહ્યું છે અને તેને જ લઈને એક પીઆઈએલ દાખલ કરવામાં આવી છે હાઈકોર્ટમાં. તેમાં વાત કરવામાં આવી છે કે ઓલરેડી એક ફ્લાયઓવર ત્યાં છે, તો પણ બીજો ફ્લાયઓવર ત્યાં બનાવવામાં આવી રહ્યો છે જેની કોઈ જ જરૂરિયાત નથી, છતાં પણ આ ફ્લાયઓવર કે જે બની રહ્યું છે એને લઈને સવાલ એ ઉઠી રહ્યા છે કે અત્યારે જ્યાં જુઓ ત્યાં અમદાવાદમાં સતત વિકાસ થઈ રહ્યો છે, અમદાવાદમાં જે એનો વિસ્તાર પણ વધી રહ્યો છે અને તે માટે ખાસ કરીને જે રોડ રસ્તા હોય, બ્રિજ હોય, જે નવી નવી બિલ્ડિંગ્સ હોય, નવા નવા રહેણાંક વિસ્તાર છે તે પણ વધી રહ્યા છે. એટલે કે એક પ્રકારે જે જંગલ વિસ્તાર છે, જે લીલોતરી આપણે જોતા હોય છે સ્વચ્છ હવા માટેની, તે ઓછી થઈ રહી છે અને તેની સામે જે જંગલ વિસ્તાર આપણે ખાસ કરીને વાત કરીએ તો કોન્ક્રીટના એક આ જંગલો આપણે કહી શકાય કે જ્યાં માત્ર રોડ રસ્તાઓ છે, બ્રિજ છે અને રહેણાંક જે બિલ્ડિંગો છે, એવા કોન્ક્રીટના જંગલોનો વિસ્તાર વધુને વધુ થઈ રહ્યો છે અમદાવાદમાં. અને જે પ્રકારે વાત કરીએ તો 2011થી અત્યાર સુધીમાં જે આંકડો છે 48% જે ગ્રીન કવર ખાસ આપણે વાત કરીએ તો તે ઘટ્યું છે અમદાવાદમાં. અને જે પીઆઈએલ દાખલ કરવામાં આવ્યું છે તેમાં પણ જે હાઈકોર્ટના જે ચીફ જસ્ટિસ છે અને જસ્ટિસ, તેમણે પણ આ વાત કરી છે કે અમે પણ રાહ જોતા હતા કે આવા મુદ્દાને લઈને કોઈ પીઆઈએલ દાખલ કરે, આવા મુદ્દાને લઈને કોઈ આવે. એટલે હાઈકોર્ટે પણ આ એક પીઆઈએલની સરાહના કરી છે કે આ મુદ્દો ખૂબ જ ગંભીર મુદ્દો છે અને તેને જ લઈને આપણે આજે વાત કરવાના છીએ. જે આની પહેલાં પણ ઘણા બધા અહેવાલ આવી ચૂક્યા છે કે એક સમય આવશે ત્યારે શ્વાસ લેવો પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલ થઈ જશે, ત્યારે ગ્રીન કવરની કેટલી ઉપયોગિતા છે અને તેના વિરુદ્ધમાં અત્યારે કેવું કામ થઈ રહ્યું છે અમદાવાદમાં, આજ ખાસ મુદ્દો આપણો રહેવાનો છે ચર્ચાનો. અને ચર્ચા કરવા માટે મહેમાન જોડાઈ ગયા છે મીનાક્ષીબેન જોશી, સામાજિક કાર્યકર, અને તેમની સાથે છે ડૉક્ટર ચિરાગ શાહ, પર્યાવરણવિદ. સ્વાગત છે બંનેનું નિર્માણ ન્યૂઝમાં. શરૂઆત કરીએ સૌથી પહેલાં તો મીનાક્ષીજી અને ડૉક્ટર ચિરાગ, આપણા બંને પાસેથી નાનકડી પ્રતિક્રિયા. સૌથી પહેલાં તો જે મેં વાત કરી અત્યારે કોન્ક્રીટના જંગલો, અમદાવાદનો વિસ્તાર વધી રહ્યો છે તેમ તેમ કોન્ક્રીટના જંગલો પણ વધી રહ્યા છે, લોકોની જરૂરિયાતો એ જ પ્રમાણે વધી રહી છે અને તે પ્રમાણે વિકાસ પણ થઈ રહ્યો છે. બીજી તરફ ગ્રીન કવર 2011થી અત્યાર સુધી 48% ગ્રીન કવર ઘટ્યું છે, કેટલો ચિંતાનો વિષય છે? નાનકડી પ્રતિક્રિયા બંનેની. સૌથી પહેલાં શરૂઆત કરીએ મીનાક્ષીજી આપનાથી.
બહુ ચિંતાનો વિષય એટલા માટે છે કે આ હીટ વેવ જે આપણે અનુભવ્યો અને લગભગ જૂન મહિનો આખી દુનિયામાં અસાધારણ રીતે ગરમ રહ્યો અને અમદાવાદમાં પણ જે હીટ વેવની અસરો થઈ, લગભગ ગુંગળામણ જેવી પરિસ્થિતિ આપણે અનુભવતા હતા. એટલે આ કોન્ક્રીટના જંગલ બનવાના બાકી નથી, બની ચૂક્યા છે અને ગ્રીન કવર ઓછું થવાને કારણે લગભગ આપણી જિંદગી એક ભઠ્ઠીમાં તપતી હોય એવો આપણો અનુભવ છે.
પ્રતિક્રિયા રહેશે.
જરૂરથી આપણે લગભગ 2009થી 2024માં જે અમદાવાદનો વિકાસ થયો છે કે જે આંધળી દોટ મૂકી છે, તો જેમાં આપણે વિસ્તારની વાત કરીએ કે પહેલા આપણે નરોડા પાટિયા સુધી આપણો એક વિસ્તાર હતો કે નરોડા પાટિયાથી ત્યાં આગળ આગળ જંગલ વિસ્તાર સ્ટાર્ટ થાય, ચિલોડા, નાના ચિલોડા, બરાબર, મોટા ચિલોડા, અને એ નાના મોટા ચિલોડાની અંદર પણ જે જંગલનો વિસ્તાર હતો ને ત્યાં આગળ એક નીલગાય, જે એક કહેવાય છે કે આપણે બ્લુ બુલ કહીએ છીએ, એનું એક હેબિટેટ હતું. અને લગભગ એમના 4-5 વર્ષ એનું હમણાં છેલ્લે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પોતે સરકાર અંદર લડતા હતા એના માટે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સ્ટે મૂક્યો હતો કે અમે અહીંયા તમને બ્રિજ નહીં બનાવવા દઈએ, અમે તમને અહીંયા આગળ ટુ લેન રોડ નહીં બનાવવા દઈએ. પણ તો પણ છેલ્લે કહેવાય છે ને કે એક આંધ્રા વિકાસની પાછળ આપણે અટક્યા અને ત્યાં આગળ રોડ બની ગયા, જેના કારણે બાયોડાયવર્સિટી લોસ થઈ. એની સામે જેટલા બી વૃક્ષોનું જે નિકંદન થયું છે, એટલે અમદાવાદનું જે અત્યારે માત્ર જે કહેવાય છે કે જે 40%માંથી લગભગ 10થી 12% તો આજે નાના ચિલોડા મોટા ચિલોડાની અંદર વૃક્ષો કપાયા છે. બીજા વિસ્તારની વાત કરું તો આપણે અહીંયા એટલે હવે એવું થયું છે કે નરોડા પાટિયાથી દહેગામ એક આમ પહેલા એક વિલેજ કહેવાય કે આખું જંગલ ને ખેતર તમને જોવા મળે, એ જગ્યાએ માત્ર તમને 5% જ ખેતર તમને જોવા મળે. એટલે અમદાવાદ ને દહેગામ એકદમ નજીક ક્લોઝ થઈ ગયું છે. આ બાજુ વાત કરું તો અહીંયા આપણે બાવળા સુધી આપણી હતી કે બાવળા સુધી આપણે ઇન્ડસ્ટ્રી ઝોન હતા અને એ ડેવલપ થઈ રહ્યું હતું. એ વખતે બાવળા ડેવલપ થતું હતું. એની આગળ પણ બાવળાની આગળ બી બાગોદરા અને બાગોદરાથી અત્યારે આપણે પેલો ભાવનગર જે ટર્ન મારીએ છીએ, પેલા જે તુલસીનો જે એરિયા છે, તુલસી ગાંઠિયાવાળાનો, ત્યાં એટલે ભાવનગરની બોર્ડર સ્ટાર્ટ થાય ત્યાં સુધીમાં તમે જો બંને બાજુ અવિરત બિલ્ડિંગ ને આ ને તે ને ઇન્ડસ્ટ્રીયલ ઝોન બની ગયા છે. ત્રીજો ઝોન વાત કરીએ અમદાવાદની અંદર કે ચાંદખેડાથી ગાંધીનગર. હું 2009માં શિવમભાઈ જ્યારે એમએસસી માસ્ટર્સનું મારું છેલ્લું વર્ષ હતું અને એ વખતે અમે ગાંધીનગરમાં પ્રોજેક્ટ માટે જતા હતા બાયસેક ડિપાર્ટમેન્ટમાં, તો વિસત પેટ્રોલ પંપ ચાંદખેડાનો છેલ્લો સ્પોટ હતો. 2009ની વાત કરું છું. ત્યારથી લઈને તમને આખું જંગલ મળે અને એટલું મેં એન્જોય કરીએ. 12 કિલોમીટરનો જે વિસ્તાર હોય કે ચારે બાજુ આમ વૃક્ષો હોય, ઠંડક જે મહેસૂસ થાય, ભર ઉનાળામાં બી અમને એટલી આમ રાહત મળતી હતી. આજે તમે જુઓ એ ચાંદખેડા કોરિડોરને ગાંધીનગર જોડે મર્જ કરી નાખ્યો અને એની વચ્ચે સરગાસન ચોકડી, તમે બે બાજુ તમે જુઓ મોટા મોટા તોતિંગ બિલ્ડિંગો, 5 માળ ને 7 માળની પરમિશન મળી ગઈ. એટલે ચારે બાજુ કોન્ક્રીટના જંગલ ઉપર તમે ક્યાં જશો? આ બાજુ કડી કલોલ બાજુ જશો, ગોતાની આગળ વિકાસ થઈ, ત્યાં વૈષ્ણવી, વૈષ્ણવી આગળ શીલજ, અડાલજની વાવ અંદર ઢંકાઈ ગઈ. પેલા અડાલજની વાવમાં પિકનિકમાં લઈને જતા કે ચલો આપણે જંગલમાં ક્યાંક વાવ જોવા જઈએ છીએ, એ પણ હવે અમદાવાદના કયા વિસ્તારમાં ખોવાઈ ગઈ કોઈને મળતું નથી. એટલે આ કોન્ક્રીટના જંગલના લીધે આખા અમદાવાદની અંદર સૌથી પહેલાં પહેલી વસ્તુ તમને કહું, વૃક્ષોનું નિકંદન. એ જે 40%નો જે આ ડેટા આવ્યો છે, હું તો કહું છું એની ઉપર બી કહેવાય એટલા બધા આપણને પરિબળો અત્યારે આપણે અનુભવી રહ્યા છે. જે મેડમે વાત કરી, સૌથી પહેલા પહેલા હીટ, ગરમી.
વૃક્ષોના કારણે આપણે ગરમીમાં આપણે રાહત મળે છે. આજની તારીખમાં આ શાહીબાગ અને Gujarat યુનિવર્સિટીનો જે એરિયા છે, જ્યાં આગળ જે આપણું જે ફોરેસ્ટ કવર છે, તમે જુઓ કે આખા અમદાવાદના ટેમ્પરેચર કરતા આ શાહીબાગ અને નવરંગપુરાની અંદર ટેમ્પરેચર 2 થી 3 ડિગ્રી ઓછી જોવા મળે. એનું રીઝન શું છે? વૃક્ષો. વૃક્ષોના કારણે એ એટલી એની પાસે કેપેસિટી છે ગરમીના હીટને કેપ્ચર કરવાની, બીજું કાર્બન ડાયોક્સાઇડને એબ્ઝોર્બ કરવાની. હવે ડે બાય ડે અને પાછું એની સામે આપણે એટલા એર કન્ડિશન વધી રહ્યા છે, એસી વધી રહ્યા છે, કાર્બન ડાયોક્સાઇડ વધી રહ્યો છે અને મેઇન કોન્ક્રીટના જંગલના લીધે અત્યારે જે એ અત્યારે ફ્લાયર્સનો જે અત્યારે યુઝ કરી રહ્યા છે, બ્લોક મિકેનિઝમ જે અત્યારે યુઝ કરી રહ્યા છે, એ બ્લોકના કારણે જમીનની અંદર પાણી ઉતરતું નથી, એટલે જમીનની નીચે પણ ગરમી જે છે એને પણ શાંતિ નથી મળતી ને ઉપરના એટમોસ્ફિયર બી શાંતિ નથી મળતી. એટલે આખું જે સાયકલ છે, જે આપણી વોટર સાયકલ છે, કાર્બન સાયકલ છે અને નાઇટ્રોજન સાયકલ, એને આખી આ કોન્ક્રીટના જંગલે ડિસ્ટર્બ કરી નાખી છે, જેના કારણે આપણે બહુ બધા આગળના સમયમાં આના બહુ બધા આપણે
આપની પાસે આગળ પણ આવીશું. મીનાક્ષી, જે વાત અત્યારે જે પીઆઈએલ દાખલ કરવામાં આવી છે અને જ્યારથી આ મુદ્દો અત્યારે ઉઠ્યો છે, પાંજરાપોળ ચાર રસ્તાથી લઈને આઈઆઈએમ સુધીનો જે રસ્તો છે, આની આપણે વાત કરીએ કે ત્યાં ઓલરેડી એક બ્રિજ છે જ અને ત્યાં એક નવા બ્રિજની પરમિશન જે પ્રકારે આપવામાં આવી છે, તો આને લઈને પીઆઈએલ જે પાંજરાપોળના જે રહીશ છે તેમના દ્વારા એક કરવામાં આવી છે અને ત્યારથી આ મુદ્દો ઉઠ્યો છે. હવે અણઘડ વહીવટની જ વાત કરીએ કે એક છે અને ત્યાંનો જ એક ડેટા પણ સામે આવ્યો છે કે ત્યાં ઓલરેડી ટ્રાફિક ઘટ્યો છે, જેમ જેમ સમય જઈ રહ્યો છે તેમ ત્યાં ટ્રાફિક ઘટ્યો છે તે બ્રિજ બન્યા પછી, તો છતાં પણ આ પ્રકારે નવો બ્રિજ બનાવવાની શું જરૂરિયાત? અને આવી જે ઘટના આપણે વાત કરીએ તો આપે અમદાવાદમાં કેટલા વિસ્તારમાં આપે જોઈ છે મીનાક્ષીજી?
એટલે પાંજરાપોળ ઉપર જે ફ્લાયઓવર બની રહ્યો છે એની ખરેખર જરૂરત જ નથી. એ જે પહેલો ફ્લાયઓવર અત્યારે બન્યો છે આઈઆઈએમ જતા, આઈઆઈએમ ને વસ્ત્રાપુરની વચ્ચે, એ ફ્લાયઓવર પણ ખોટો જ બનાવ્યો હતો. એની પણ એ વખતે ચર્ચા થઈ હતી કે ડિઝાઇન અને દિશા બંને ખોટી હતી. પણ પ્રશ્ન એવો છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જે વહીવટ કરનાર લોકો છે એ માત્ર એમની ઓફિસોમાં બેસીને કામ કરે છે, એ નથી કોઈ. આપણી પાસે આટલી બધી ઇન્સ્ટિટ્યુશન્સ છે અમદાવાદ પાસે. સેપ્ટે અનેક વાર કહેલું છે કે અમદાવાદની જે અર્બન પ્લાનિંગ છે એ એટલું બધું ખામીવાળું છે. હમણાં 2 અઠવાડિયા પહેલા જ આપણા જાણીતા અંગ્રેજી અખબારમાં સેપ્ટના અભ્યાસના ડેટા આવ્યા હતા કે જે બધા અમદાવાદ વિસ્તરી રહ્યું છે, વિસ્તરવું શબ્દ હવે તો એ નથી, ફૂલીને ફાળકો થઈ રહ્યું છે અને સરકારના ફોલ્ટી પ્લાનિંગને લીધે જ અમદાવાદ પાસે જે ઓરિજિનલ અમદાવાદ છે એમાં પૂરતી જગ્યાનો આપણે ઉપયોગ નથી કરી રહ્યા, કારણ કે સરકાર પોતાની પોલિસી બદલવા માંગતી નથી. રીડેવલપમેન્ટની વાતો બહુ મોડેથી લાવી સરકાર, જે વહેલી આવી હોત તો આ બધા વિસ્તારો જે આપણા ફોરેસ્ટ કવર તરીકે, ગ્રીન કવર તરીકે કામ કરતા હતા એ આપણી મદદે રહ્યા હોત. એને બદલે શીલજને બધે જે રીતે સરસ ગ્રીન કવર હતું, જે ગ્રીન ફેફસા હતા અમદાવાદના, એ ખતમ કરી દીધા. એની ભૂલની શરૂઆત તો જે 9 કિલોમીટરનો હતો ઝોન, બફર ઝોન અમદાવાદનો, એ તો કાઢવાની સૌથી મોટું પાપ તો ચીમનભાઈની સરકારે કર્યું હતું. અને જે રીતે બધે જ કન્સ્ટ્રક્શન એક્ટિવિટી શરૂ થઈ ગઈ, આજે જે ગાંધીનગરની હાલત કરી છે, ગાંધીનગરમાં એક સમય કોઈ પ્રાઇવેટ કન્સ્ટ્રક્શન એલાઉડ નહોતું, એને બદલે ધડાધડ બધે મકાનો બની રહ્યા. લોકોની જરૂરત છે માટે બનતા નથી શિવમભાઈ, બની રહ્યા છે એટલા માટે કે બિલ્ડર લોબીને એમાં નફો કમાવવો છે અને એટલે સરકાર એની પોલિસી એ રીતે બદલે છે અને એટલે લોકો બિચારા ઘરની જરૂરત છે અને Gujarat હાઉસિંગ બોર્ડ પૂરું કરવાનું હતું, પણ Gujarat હાઉસિંગ બોર્ડને બંધ કરી દીધું. જે એફોર્ડેબલ હાઉસિંગની વાત હતી, જેમાં બધા નિયમોને પણ પાલન હતું, એમાં અનેક બાબતોને, સામાજિક બાબતોને પણ ધ્યાનમાં લેવાઈ હતી કે કાસ્ટનો મુદ્દો નહીં રહે, ક્રીડનો મુદ્દો નહીં રહે, રિલિજનનો મુદ્દો નહીં રહે, બધા લોકો સાથે વસવાટ કરશે. એ બહુ સરસ સામાજિક એન્જિનિયરિંગની સ્ટેટે જવાબદારી લીધી હતી. એનો ભંગ કરીને હવે પ્રાઇવેટ બિલ્ડર્સ અને એ લોકો કોઈ પાલન નથી કરતા. આ પાંજરાપુરના ફ્લાયઓવરની સામે ત્યાંના રહેવાસીઓ, નાગરિકો એટલું બધું આંદોલન કર્યું. 2 અઠવાડિયા પહેલા રવિવારે દેખાવ પણ કર્યા, એટલા બધા વૃક્ષો કાપ્યા છે જેની જરૂર પણ નથી હોતું. રીપ્લાન્ટેશનની વાત કરે છે, પણ રીપ્લાન્ટેશન ક્યારેય કરતું નથી કોર્પોરેશન. અને આ જે ફોરેસ્ટ કવર ખલાસ થાય છે અને એનું રિફોરેસ્ટેશન કરવાની વાત હોય છે, એનું પણ કોઈ પાલન નથી કરતું. ખાલી જાહેરાત આપી દો એક વૃક્ષ માં કે નામ, એટલે શું કઈ ગ્રીન કવર થઈ જાય? ખાલી સરકારનું જે વલણ છે એમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પણ આવી ગયું કે ખાલી પબ્લિસિટી ઓરિએન્ટેડ બધું કામ કરવાનું, નક્કર કામ, નાગરિકોના સૂચનો. નાગરિકો પાસે એટલી બધી માહિતી છે, અમદાવાદના નાગરિકો એટલા બધા સંવેદનશીલ છે, પણ એમની કોઈ મદદ જ સરકાર કે કોર્પોરેશન લેવા નથી માંગતું. જો પાંજરાપોળના વિસ્તારના લોકો જો વિરોધ કરી રહ્યા છે તો કોર્પોરેશનની ફરજ હતી એ જાણવાની કે શા માટે વિરોધ થઈ રહ્યો છે. તો અમે રીથિંકિંગ માટે તૈયાર છે, ઓપનનેસ રાખી હોત કે તમે જે કહી રહ્યા છો અમે સાંભળીશું અને જો ખરેખર એમાં વજૂદ હશે તો આપણે બંધ રાખીશું. એ કોર્પોરેશને સાંભળ્યું નહીં ત્યારે વડી અદાલતના દરવાજા ખટખટાવવા પડ્યા. પણ બધા લોકો તો એવું નથી કરી શકતા, કારણ કે એમાં આર્થિક બાબત છે. તો એવા કેટલા બધા ફોલ્ટી પ્લાનિંગ ચાલી રહ્યા છે. ટાઉન પ્લાનિંગને નામે અમદાવાદમાં કેઓસ છે. હમણાં જે સેપના ડેટા આવ્યા હતા એમાં શીલજને બધા જે નવા વિસ્તારો કહેવાતા હવે પોશ નવા વિસ્તારો, નવા નવરંગપુરા જે કહેવાય, એ નવા નવરંગપુરામાં પબ્લિક સ્પેસ માટે જગ્યા જ નથી. જેને કમ્યુનિટી સ્પેસ કહીએ એને માટેની કોઈ જગ્યા નથી. આ સેપનો ડેટા છે, એ સ્ટુડન્ટ્સે જે રિસર્ચ કરીને ડેટા એ કર્યો છે. જે કહેવાતા નવા પોશ એરિયા ઊભા થયા છે ત્યાં સાધારણ લોકો કમ્યુનિટી સ્પેસ એન્જોય કરી શકે, એ લોકો સોશિયલ ગેધરિંગ થઈ શકે, સોશિયલ એક્સચેન્જીસ, એવી કોઈ સ્પેસ રાખી જ નથી. એટલે પ્લાનિંગને નામે સાવ મીંડો. કોર્પોરેશનને પણ ચિંતા નથી, ઔડાને પણ ચિંતા નથી, ખાલી બસ ટીપી સ્કીમો, ટીપી સ્કીમો ફાઇનલાઇઝેશન. પણ ટીપીમાં તો કમ્યુનિટી સ્પેસ એકદમ કમ્પલસરી છે. એને દરેક એરિયાને દરેક 100 ફીટ કે 100 એકર જમીન હોય એનું વહેંચણી છે, એમાં 60% પબ્લિક સ્પેસ હશે, એનું વાયોલેશન છે. 40% જ માત્ર પ્રાઇવેટ કન્સ્ટ્રક્શન હશે, એને બદલે 80%, 90% પ્રાઇવેટ કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે. અને સૌથી વધારે તકલીફનો કોણે સામનો કરવાનો આવશે? સાધારણ માણસોએ. આપણે ડેટા જે લેટેસ્ટ આવ્યા છે એમાં પોલ્યુશનનો સૌથી વધારે ભોગ સાધારણ લોકો બને છે. પૈસાદાર લોકો તો કોઈને કોઈ રીતે બચી જશે, કઈ નવી નવી ટેકનોલોજીનો સહારો લેશે, પણ સાધારણ લોકો જે રસ્તા પર રહી રહ્યા છે, જે રસ્તા ઉપર કામ કરી રહ્યા છે, આ હીટ વેવમાં કેટલા લોકોના મોત થયા, કેવી ખરાબ હાલત થઈ, એના તો ડેટા આપણે ત્યાં આવતા નથી. એટલે આપણે બધા શામૃગી નીતિ રાખીએ છીએ કે ખબર નથી, એટલે આપણે આંખો મીચી જઈએ છીએ. પણ બહુ ખરાબ હાલતમાં અમદાવાદ છે. જે એક સમય અમદાવાદનો વહીવટ અને અમદાવાદનું વલણ પ્રજાલક્ષી હતું, એને બદલે બિલ્ડર લોબીલક્ષી બની ગયું છે. અને કોર્પોરેશનમાં પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અધિકારીઓને અમુક લોકોને ખુશ રાખવામાં રસ છે, એવા કોઈ કામ નથી થઈ રહ્યા કે જે ખરેખર પ્રજાલક્ષી હોય.
અને એટલે જ હાઈકોર્ટને પણ હવે કહેવું પડે છે કે અમે તો રાહ જોતા હતા કે આવા મુદ્દાને લઈને, આ મુદ્દાને લઈને કોઈ પીઆઈએલ કરે, કોઈ આવે, જેથી અમે પણ જે એની વાત મૂકી શકીએ. એટલે કેટલો ગંભીરતાનો વિષય છે દર્શક મિત્રો, તે આપણે જોઈ શકીએ છીએ. જે અડધડ વહીવટની વાત કરી છે, જે બ્રિજની વાત કરી, જે બ્રિજની જરૂર નથી. ચિરાગભાઈ, ખાસ જે ખોખરાથી આગળ સીટીએમ બ્રિજની પણ આપણે વાત કરીએ, એ ડિઝાઇનને લઈને પણ ઘણા સમયથી સવાલ ઉઠી રહ્યો છે કે એ ડિઝાઇન બનાવી ત્યારથી કંઈક ના કંઈક જે પ્રકારે વિવાદમાં ચાલી રહ્યો છે કે આ ડિઝાઇન ખોટી છે. આપના પણ ધ્યાને એ આવ્યું છે. આપના મતે એ ડિઝાઇનમાં શું ખામી છે? અત્યારે જે બે બ્રિજ એ ત્યાં પણ ચાર રસ્તા પર એ રોડ ઉપર બે બ્રિજ બનાવવામાં આવ્યા છે.
મારે તો કેમ્પસથી બહાર નીકળતા જ મારે તો એ બ્રિજ આવે છે અને ખરેખરમાં એ વસ્તુની બ્રિજની કોઈ જરૂર નહીં. ઓલરેડી એની આગળનો એક બ્રિજ બનેલો હતો, જે આપણે એક કનેક્ટિવિટી હતી કે ત્યાંથી રામોલ બાજુ જવા માટે, અને બીજો ઉપર એક ઓવરબ્રિજ બીજો હતો કે જે સીધો ત્યાં આગળ આપણે એક્સપ્રેસ રોડ નીકળે. ઓલરેડી આ બ્રિજ બનાવવાની કોઈ જરૂર નહીં. આ બ્રિજ બનાવ્યા પછી પણ તમે જો આજુબાજુના જે કોમ્પ્લેક્સ છે અને આ અમરાઈવાડીના શિવમભાઈ એવા એરિયામાં લોકો જ્યાં બ્રિજ પ્રસ્થાપિત કર્યો છે કે ત્યાં બાજુમાં જેટલા બી મતલબ કહેવાય લોકલ ડોક્ટર્સ અને જે અમરાઈવાડીની જે સામાન્ય પ્રજા છે, જે બચારા જે વધારે ખર્ચો નથી કરી શકતા, એવા ડોક્ટર્સના આખા આખા બે બિલ્ડિંગ છે જ્યાં લગભગ 40થી 50 ડોક્ટર પ્રેક્ટિસ કરી રહ્યા છે. એમની પાર્કિંગની સમસ્યા, એ પેશન્ટની સમસ્યા.
પડે, એ બધું જોયા વગર અણધણ એ લોકોએ આ બ્રિજને ઉભો કરી દીધો. અને બ્રિજને ઉભો કર્યા પછી પણ તમે જુઓ, બ્રિજની અંદર લગભગ હજુ 5 વર્ષ તો બચારા લોકોએ ધૂળ ખાધી છે કે આ બ્રિજ બનશે. બીજું મેઇન તમને કહું, આ બ્રિજના કારણે શું થયું છે કે જે આજુબાજુનો જે એમનો જે કમર્શિયલ એરિયા હતો, જે કમર્શિયલ વિસ્તાર હતો, બ્રિજ એને અડીને એમની દુકાનો આવી ગઈ છે. ચલો માનું છું કે એમ લોકો થોડું દબાણ હશે, પણ હવે ત્યાં આગળ બી કોઈ માણસે જો કોઈ સિમ્પલ વસ્તુ લેવી હોય તો પણ એ ત્યાં આગળ લઈ શકતો નથી, પાર્ક નથી કરી શકતો. તો પછી એમનું તો આખું જે અત્યારે આખી જિંદગીની જીવન મૂડી છે એ પાણીમાં જતી રહી. એટલે મેડમની વાત બહુ સારી છે કે તમે કોઈ બી જગ્યાએ બ્રિજ બનાવો છો તો લોકલ પ્રજા, ત્યાંની જે લોકલ પબ્લિક છે એને તમે પૂછો, એને સૂચન લો કે ભાઈ આ વસ્તુ જરૂરી છે કે નહીં. અને અમરાઈવાડીને ખોખરા વિસ્તારમાં તો બિલકુલ એટલું કોઈ ટ્રાફિક હતો જ નહીં કે એમને બ્રિજ કે ઓલરેડી ત્યાં આગળ મેઇન ચાર રસ્તા સીટીએમ પાસે બ્રિજ હતો, ત્યાં આગળ જરૂરી હતી કે ત્યાં આગળ ટ્રાફિક બંધ હતો. પણ અંદરની અંદર અંદરના એરિયામાં આવીને આ લોકોએ નાના બફર ઝોનની અંદર આવી રીતના બ્રિજ ખડકીને એટલી પાર મતલબ એટલી બધી પ્રોબ્લેમ્સ ક્રિએટ કરી નાખે જેના કારણે આજની તારીખમાં હજુ હવે ક્યારે નવી સ્કીમ આવશે, ક્યારે નવો પ્રોજેક્ટ બનશે, કયા નવું ટેન્ડર પાસ થશે અને બીજા 4 વર્ષ તોડવાનો પછી નવો બનાવવાનો, 10 વર્ષ તો એમાં જ જતા રહ્યા. એની સામે કેટલા સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ જશે, કેટલી ધૂળ ડમરીઓ નીકળશે અને કેટલા લોકોને પ્રોબ્લેમ થશે. એટલે આ બધી સમસ્યા બી અત્યારે અમરાઈવાડીમાં હું જોઈ રહ્યો, ડિઝાઇન ખરેખરમાં ખોટી છે, એની બ્રિજની કોઈ જરૂરત.
જે સીટીએમ બ્રિજ, એની પહેલાં જે બ્રિજની વાત થઈ, જે હાટકેશ્વર બ્રિજ, એ રોજ સાંજે પીક અવર્સમાં આપણે વાત કરીએ, સવારે અને સાંજે એક બ્રિજની બાજુમાં જે બ્રિજ તો બંધ છે, પરંતુ સાઈડમાં જે રોડ છે ત્યાંથી વાહનો એટલી લાંબી કતાર હોય છે, લોકોની ભીડ હોય છે. એક તો વરસાદ હોય છે, આ સિવાય જે ગરમીની સિઝન ત્યારે પણ જે પ્રકારે લોકોની હાલત થતી હોય છે, પરંતુ તંત્ર ક્યારે સુધરશે? કેમ કે હજી સુધી એ બ્રિજનું કશું જ થયું નથી. એટલે અણઘડ વહીવટ કે જે લોકોનો માથાનો દુખાવો હવે બની છે અને હવે લોકો રજૂઆતો કરી રહ્યા છે, પરંતુ તંત્ર માનશે કે કેમ એ પણ સવાલ છે. પરંતુ મીનાક્ષીજી, ખાસ વિકાસ એ પણ જરૂરી છે. આપણે વાત કરીએ કે જેમ જેમ લોકોની ડિમાન્ડ વધી રહી છે, પરંતુ તેની સામે ગ્રીન કવરને પણ ધ્યાને રાખવાનું છે. આ બંને બાબતોનો સમન્વય કરીને તંત્ર કેવી રીતે કામ કરી શકે કે જેથી ગ્રીન કવર પણ વધતું રહે, તેમાં તેમને પણ નુકસાન ન થાય અને સામે જે જરૂરિયાત છે તે પણ પૂરી થતી જાય, એ પ્રમાણેનું કામ કેવી રીતે થવું જોઈએ?
એટલે જુઓ ને, પબ્લિક ટ્રાન્સપોર્ટની ફેસિલિટી તમે વધારો નહીં તો ફ્લાયઓવર વધારવાથી કોઈ રીતે ટ્રાફિકનો પ્રશ્ન હલ ન થાય. જે પરદેશમાં આપણને અનુભવ છે કે પબ્લિક ટ્રાન્સપોર્ટ જ્યાં સારી સેવાઓ છે ત્યાં લોકો પર્સનલ વ્હીકલ ચલાવવાનું ટાળે છે. હું મારું પોતાનું જ ઉદાહરણ આપું કે મને જો સરસ સગવડ મળે, બહુ ઝડપથી વાહન મળી જાય અને બહુ નજીકના વિસ્તારમાં તમે જ્યાં કામે જતા હોય ત્યાં તમને જો વાહન ઉતારી દેતું હોય તો શા માટે આ ડ્રાઇવિંગનું ટેન્શન લેવું અને આટલા બધા અકસ્માતોના ભોગ બનવું? પણ પબ્લિક ટ્રાન્સપોર્ટમાં પણ જે પ્લાનિંગ છે અમદાવાદનું એ ફોલ્ટી છે. બીઆરટીએસ નો પણ પ્લાનિંગ ફોલ્ટી નીકળ્યું. એ વચ્ચે બન્યા આપણે બસો માટે રસ્તા કર્યા, પણ કેટલી જગ્યાએ કોમન રીતે ચાલે છે બસ. તો પછી આ વચ્ચે શા માટે આ બધું કર્યું? ઘણા રૂટ એવા છે, તમે નોટિસ કર્યું હશે. આ પંચવટીનું એકદમ સીધું ઉદાહરણ છે કે પંચવટી સર્કલ પર જાય છે જ્યારે પોલિટેકનિક તરફ જવા માટે, એટલે કે ગુલબાઈ ટેકરા તરફ જવા માટે, ત્યાં તો કોમન રસ્તામાં ચાલે છે બીઆરટીએસ. તો પછી આ વચ્ચે બખેડો કરવાની શી જરૂર હતી? અને 45 લાખ રૂપિયાનું એક બસ સ્ટોપ, જે એક માણસના જીવનની પૂરી કમાઈ હોય અથવા એક ઘરની કલ્પના હોય, એટલા લાખ રૂપિયાનું એક બસ સ્ટેન્ડ બન્યું. અને અત્યારે બસ સ્ટેન્ડની હાલત જુઓ, એ રોડની હાલત જુઓ, અત્યારે બીઆરટીએસની બસોની જે પરિસ્થિતિ છે, ત્યાં બેસી ના શકાય બસ સ્ટેન્ડમાં, એટલી ખરાબ હાલત છે. એ એક એન્ટી સોશિયલ એલિમેન્ટના શેલ્ટર જેવું કામ કરી રહ્યા છે. એ બસ સ્ટેન્ડો પર નથી લાઇટની સગવડ, નથી કુદરતી હાજતની વ્યવસ્થા, એટલે પેસેન્જરો માટે કંઈ નથી. આ બીઆરટીએસ લાવવાને બદલે
એ બનાવવામાં આવે છે, પરંતુ એક જ ચાલુ રાખવું પડે છે એવી સ્થિતિ ઊભી થઈ છે.
એક જ જગ્યાએ કામ કરે અને બધા જે ઓટોમેટિક દરવાજા હતા એ પણ કોઈ ફંક્શન નથી કરતા. એટલે તમે પૈસા મળતા હતા એટલે ખર્ચવા માટે ઉતાવળા થઈ ગયા, પણ તમારી લાલ બસો જે હતી સરસ મજાની, એના રૂટને અત્યારે બીઆરટીએસ જોડે કનેક્ટ કર્યા, મર્જ કર્યા, આ કર્યું, તે કર્યું. પણ બીઆરટીએસ ને બદલે લાલ બસોને સારી સેવાઓ કરી હોત, જે આખા દેશમાં એક જમાનામાં વખણાતી હતી, એના રૂટ નક્કી કરતી વખતે એ વખતે મ્યુનિસિપાલિટીમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ દરેક વિસ્તારમાં જઈને ટ્રાફિકની પોતે ગણતરી કરતા હતા અથવા પેસેન્જર્સની, અને બસ સ્ટોપ પણ એવી રીતે ગોઠવાયા હતા. એ બધું ભૂલીને માત્ર એકદમ દેખાડાની નવી નવી વસ્તુ આવી એટલે આપણે લઈ લઈએ, પણ એ નવી વસ્તુઓને આપણે સાચવી શકીશું અથવા આપણા લોકોની જે જીવનશૈલી છે એમાં એ સ્યુટેબલ છે કે નહીં એ પણ તો વિચારવું પડશે. આ મેટ્રો મસ્ત છે, આપણે જાણીએ છીએ પબ્લિક ટ્રાન્સપોર્ટની જે માટે બહુ સરસ સુવિધા બની શકે, એ બહુ મોડી આવી આપણે ત્યાં. અને જે રૂટ થયો એ રૂટ પણ કેવો, એટલે નકામો એ રીતે કે લોકો એનો લાભ ના લઈ શકે એવો રૂટ બન્યો છે. એપીએમસી થી મોટેરા, હવે એ આખા આશ્રમ રોડને કનેક્ટ કરતો છે. આશ્રમ રોડ ઉપર એટલી બધી કનેક્ટિવિટી છે કે કોણ એ મેટ્રોની સેવાઓ લે? એ લોકો લે કે જેમની ઓફિસની બાજુમાં મેટ્રોનું સ્ટેશન હોય. પણ મેટ્રો સ્ટેશન પહોંચવા માટે મારા ઘરેથી કે બીજા વિસ્તારમાંથી લોકોને સસ્તા ભાવની સેવાઓ મળી રહી છે? કોર્પોરેશન એનાઉન્સ કરે છે, અથવા વ્હીકલ પાર્કિંગની ફેસિલિટી છે કે હું મેટ્રો પકડો, મારું વ્હીકલ સેફલી ત્યાં પાર્ક કરી શકું ને પાછા આવીને એ વ્હીકલથી મારા ઘરે જઈ શકું? એવું કોઈ પ્લાનિંગ જ નથી. બસ બનાવી દીધું અને લોકો પબ્લિક ટ્રાન્સપોર્ટ ઉપયોગ કરવા માંગે છે, એવું નથી કે લોકો નથી કરવા માંગતા. આ બધી સગવડમાં જે રોકાણ કરીએ છે એ રોકાણનું વળતર લોકોને ક્યાં મળી રહ્યું છે? એટલે મેટ્રોનું પણ આપણે સારું પ્લાનિંગ હજુ કરી શકીએ, હજુ પણ મોડા નથી, પણ કોર્પોરેશન એનાઉન્સ કરે છે, કરતી નથી. કેમ? કારણ કે એને માટે છેલ્લી પ્રાયોરિટી છે. અને આ મારે તો એવું કેવું છે કે બિલ્ડર લોબીના ઈશારે, એટલે Gujarat નું આખું વહીવટીતંત્ર by the builder, for the builder અને ઓફ the builder ચાલે છે એવું કહીએ તો જરાય ખોટું નથી. એવી પરિસ્થિતિ આજે અમદાવાદની બની ગઈ છે. જે જે બ્રિજ બનાવવા જે કંપનીને આપ્યું છે કામ, એ કંપનીનો ઇતિહાસ પણ વડી અદાલતે એની પણ ટકોર કરી છે.
વાત કરી રહ્યા છો, રણજીત બિલ્ડકોન નામની કંપની છે, તે ઓલરેડી વિવાદમાં ચાલી રહી છે.
હા હા,
આની પહેલાં જે બ્રિજ જે બનાયા છે તે પણ જે પ્રકારે વિવાદમાં સપડાયેલા હતા આની પહેલાં, અને છતાં પણ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને એ જ કંપનીને કામ આપ્યું છે. એટલે અણઘડ વહીવટની વાત કરી રહ્યા છે તે અહીંયા છતો થઈ જશે. અને જે વાત કરી, જે મેટ્રોની ખાસ વાત કરી કે પોતાના વ્હીકલ જે સ્ટેશનની નીચે મૂકવાના તો પોતાની જવાબદારીથી મૂકવાના, કંઈ થાય તો જવાબદારી તમારી, એનું કોઈ જો બીજું ઉદાહરણ નથી. મારું પોતાનું વ્હીકલ મેં મૂક્યું હતું અને જે નુકસાન થયું હતું મને પણ ખબર છે કે કેવી રીતનું નુકસાન થયું હતું, મારી જવાબદારીથી મેં મૂક્યું હતું ત્યારે, એટલે ઉદાહરણ મારું પણ છે. એટલે આ એક લોકોને સમસ્યાઓ નડી રહી છે, જે ચોક્કસથી એક વિચારવા લાયક બાબત છે. ડૉક્ટર ચિરાગ, હવે એ જ સવાલ આપને પણ, કારણ કે જે પ્રકારની જરૂરિયાતો છે તે જરૂરિયાતોને સંતોષવાની છે, પરંતુ તેની સામે ગ્રીન કવર પણ વધારવાનું છે, કેવા પ્રયત્નો થવા જોઈએ તંત્ર દ્વારા, લોકો દ્વારા, આપની દ્રષ્ટિએ શું પ્રયત્નો થવા જોઈએ જેથી આગામી સમયમાં ગ્રીન કવર જે ઘટ્યું છે તેને આપણે વધારી શકીએ, કેવી રીતે વધારી શકીએ?
આની માટે સૌથી પહેલા તો શિવમભાઈ કે આપણી Gujarat સરકારમાં જે મતલબ જેટલા બી મોટા ઉચ્ચ અધિકારી છે, જે ટાઉન એન્ડ પ્લાનિંગ મેનેજમેન્ટમાં કામ કરે છે, એ લોકોએ આ અર્બન પ્લાનિંગને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને સલાહ આપવી જોઈએ કે તમારે આ રીતના મેનેજમેન્ટ કરવું જોઈએ. અને એ પાછું એવું બી છે કે મેં હમણાં છેલ્લા 3 વર્ષની મેં વિઝિટો જોઈ છે, આ લોકો ત્રણ મતલબ 5-5 વર્ષના ગાળાની વિઝિટો એ લોકોને જાપાનમાં, ટર્કીમાં, ઇઝરાયલમાં મોકલેલા છે. ત્યાં ટાઉન પ્લાનિંગને એમને ક્લાસીસ આપવામાં આવ્યા કે ભાઈ જો કે સિટીમાં મેનેજમેન્ટ કઈ રીતના થાય. તો હવે જો એ લોકો ત્યાં જોઈને આવ્યા છે તો એમને એટલું બી જ્ઞાન હોવું જોઈએ કે આપણે આપણા સિટીનો આટલો વિસ્તાર છે, આટલા ફૂટના એરિયાનો આટલો રોડ છે, તો એની અંદર બીઆરટીએસ સક્સેસફુલ છે કે નહીં. અને બધાને ખબર છે કે બીઆરટીએસ ફેલ ગઈ છે, બીઆરટીએસ ફેલ જતી રહી છે, તો એને બંધ કરી દેવી, તત્વર એને બંધ કરી દે તો ઓટોમેટિકલી રોડ પહોળા થઈ જશે, તો ઘણી બધી ટ્રાફિકની સમસ્યાઓ કંટ્રોલમાં આવી જશે. આ તો એક વન કાઇન્ડ ઓફ છે ને એક બિઝનેસ ક્રિએટ કરી નાખ્યો. હવે હમણાં તો સારું છે કે બીઆરટીએસમાં મેમો નથી પડતા, બાકી પહેલા તો આપણે બચારા કોઈ ઇમરજન્સી હોય, કોઈને ઓફિસના અવર્સ હોય, કોઈને મેડિકલ ઇમરજન્સી હોય, તો કોઈને વચમાંથી જો ગાડી કાઢે તરત મેમો આવી જાય અને હજાર હજાર રૂપિયાના કે ફાસ્ટ તમે ટ્રેક પર તમે ગયા છો. તો આ બધા એક વન કાઇન્ડ ઓફ એવા ખોટા તથ્ય ઉભા કરીને આપણે અમદાવાદની પ્રજાને આ હેરાન કરો. તમે જો આ સિટી વિસ્તારની અંદર બીઆરટીએસ નાખીને એ જે ટ્રાન્સપોર્ટેશનનો જે યુઝ કરવા છે, ઓલરેડી આપણે એએમટીએસ સાથે પબ્લિક વધે છે, હું માનું છું કે પબ્લિક તો એની સામે પબ્લિક ટ્રાન્સપોર્ટેશન બી વધે, એટલે રિક્ષા પણ એટલી વધી ગઈ છે. હવે તો ઉબેર અને એ પણ કેબ પણ વધી ગઈ. એટલે જે લોકો બસનો યુઝ કરવાના છે એ બસનો યુઝ જ કરવાના છે. એના માટે બીઆરટીએસ ની સગવડ આપવાની કે એટલી જરૂર નથી. બીઆરટીએસ સગવડ આપો એવા રોડમાં આપો, એવા વિસ્તારમાં આપો કે જ્યાં કોઈ કનેક્ટિવિટી નથી. હવે સિટી વિસ્તારની અંદર શું કહ્યું, સિટી વિસ્તારની અંદર ઓલરેડી એને કોઈને કોઈક તો સહારો મળી જવાનો છે. હવે આ બધાના કારણે આખું ટાઉન મેનેજમેન્ટ આમ જો અમદાવાદનું જે આખું ટાઉન પ્લાનિંગ છે ને એ એટલું ડિસ્ટર્બ કરી નાખ્યું છે, જેના કારણે સારા સારા ગુરુકુળ વિસ્તારની વાત કરો, હું પંચવટી વિસ્તારની વાત કરવા તો એ મેડમે બતાવી દીધી, આઈઆઈએમ ની અંદર આ બ્રિજની કોઈ જરૂર જ નથી. આઈઆઈએમ નો એક આખો એક જે એક ઓરા હતો ને એ જે ટાઈમ હતો કે આજુબાજુમાં ખાણીપીણી, રાત્રે આપણે કોઈ બી આમ એટલીસ્ટ ખાલી રાત્રે આંટો મારવા બી જઈએ તો આપણે સારું. અત્યારે એટલું ક્લોઝ કરી નાખ્યું છે કે હવે એ વિસ્તારમાં જવું નથી ગમતું. એટલે આવા આવા સારા સારા વિસ્તારોને આ લોકોએ બ્રિજો, ઓવર બ્રિજો નાખીને, બીઆરટીએસ ના રૂટ નાખીને આખું મેનેજમેન્ટ ડિસ્ટર્બ કરી સામે ગ્રીન કવરનો કોઈ વિચારતું નથી. તમે, હું તો એવું કહું છું કે પહેલા એવો પ્લાનિંગ કરો કે તમે જે મોટા મોટા તમે બતાવો છો કે હું આટલા મિલિયન ને ટ્રિલિયન અમે ટ્રીઝ પ્લાન્ટેશન કરો, પહેલા તમે કરો ને 3 વર્ષમાં એટલીસ્ટ એને 2 કે 3 વર્ષનું વૃક્ષ કે ઝાડ બનવા દો. પહેલા એને કે પ્લાન્ટેશન કરી દેવું એ નથી, પણ પ્લાન્ટેશનને ગ્રો કરવું, એનું સંવર્ધન કરવું અને મોટું કરવું એ વધારે મોટી જવાબદારી છે. જો એ થઈ ગયા પછી તમે કોઈક આવા ટાઉન પ્લાનિંગ લાવો તો આપણો ફોરેસ્ટ કવર અટકતો બચે ને જ્યાં જે એરિયામાં ફોરેસ્ટ કવર થઈ શકે છે, મેન્ટેન થઈ શકે છે, એ કરવો જરૂરી છે. ઓક્સિજન પાર્કની લોકો તમે હમણાં તમે જો 2 દિવસ ઓક્સિજન પાર્ક અમદાવાદમાં આટલા બધા વધી ગયા છે, તો એ ભાઈ ઓક્સિજન પાર્ક હોય તો તમારે એટલી ઈટ જ ના હોય. એ ઓક્સિજન પાર્કની તમે વ્યવસ્થા તો તમે જઈને આવો, જોવો તો ખરા કે ઓક્સિજન પાર્કમાં 50% તો વૃક્ષો મરેલી હાલતમાં છે. એ શું ઓક્સિજન તમારે ક્રિએટ કરવાના? એટલે એટલું અણધણ મેનેજમેન્ટ આપણા અમદાવાદમાં ચાલી રહ્યું છે. એની સામે ખરેખર સરકારે આ વસ્તુને ધ્યાનમાં રાખીને પહેલા ફોરેસ્ટ કવરને ડેવલપ કરવું જોઈએ અને એવું મેનેજમેન્ટ કરો. તમે ફોરેનમાં આટલું તમે જોઈને આવ્યા પછી ત્યાં જુઓ, એમને ફોરેસ્ટને કેટલું મહત્વ આપે છે, એ લોકો નદીઓને નાળાને કેટલી મહત્વ આપે છે કે ચોખ્ખાઈને કેટલી મહત્વ આપે છે. પહેલા એ વસ્તુ પર પ્રોપર કામ પર આવવું જોઈએ, એ મારી એક સલાહ છે.
જી ચોક્કસ, એ જ, એટલે કે વાહવાહી માટે જે માત્ર કામ ન કરવામાં આવે, માત્ર વાહવાહી નથી લેવાની, પરંતુ જે પ્રજાનું કેટલું ધ્યાન રાખવાનું છે, તેનાથી પ્રજાને કેટલો સંતોષ થવાનો છે એ પણ મહત્ત્વનું છે. માત્ર કામ કરી લીધું અને વાહવાહી લૂંટી લીધી એ એક કામ નથી હોતું. જે પ્રકારે આપણે વાત કરીએ ત્યારે બ્રિજની વાત કરીએ, રોડ રસ્તાની વાત કરીએ, સુવિધાઓ આપવામાં આવી છે, ક્યાંક સુવિધાઓ એ વિચારીને આપવામાં આવી, પરંતુ તે ક્યાંક ને ક્યાંક ખોટી નીવડી અને અત્યારે એનો જે ભોગનો સામનો સામાન્ય લોકો કે જે કરી રહ્યા છે અને એના જ કારણે ગ્રીન કવર ઘટી રહ્યું છે. અને સમય એક એવો આવશે, જે વાત પણ કરવામાં આવી છે કે શ્વાસ લેવો પણ ક્યાંક ને ક્યાંક મુશ્કેલ બનશે તેવી પરિસ્થિતિ આ કોન્ક્રીટના જંગલોના કારણે ઉદ્ભવશે. એટલે આજ મુદ્દે આપણે ચર્ચા કરી. ચર્ચામાં જોડાયા મીનાક્ષીજી અને સાથે ડૉક્ટર ચિરાગ, બંનેનો આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, હાલ હોટ ટોપિકમાં બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.